આજે હું તમારી સાથે શેર કરીશ અમેરિકન ડ્રાયફ્રૂટ શ્રીખંડની રેસીપી. તો હવે આ ઘરે શ્રીખંડ બનાવવા માટે આપણે કઈ કઈ વાતનું ધ્યાન રાખવું પડશે, જેમ કે કયું દૂધ લેવું, એને કઈ રીતે મેળવવું અને એને કઈ રીતે એમાંથી મસ્કો બનાવવો. તો સૌપ્રથમ હવે મેં અહીં એક તપેલીમાં થોડું તળિયે પાણી એડ કર્યું છે અને એમાં મેં બેથી અઢી લીટર જેટલું ફૂલ ફેટ ભેંસનું દૂધ લીધું છે. હવે ત્યારબાદ હું એમાં એક ઉફાણો આવી જાય એટલું ઉકળે ત્યાં સુધી હું એને હાઈ ફ્લેમ પર ઉકાળી લઈશ અને દૂધ એકદમ સરસ ઠંડુ થઈ જાય ત્યારબાદ જ એને મેળવવાનું રહેશે. ગુજરાતીમાં એક કહેવત છે ને કે જેવું વાવો એવું લણો, તો સેમ એવું જ છે અહીં કંઈક કે તમે જેવી છાશ અહીં દૂધ મેળવવામાં એડ કરશો એવું જ તમારું દહીં તૈયાર થશે. તો અહીં આપણે મોળું છાશથી દૂધ મેળવવાનું છે એટલે આપણું જે દહીં છે એ પણ એકદમ સરસ મોળું અને સરસ થશે. તો અહીં મારું જે દહીં છે એ એકદમ સરસ પેલું કહે ને કે છરીએ કપાય એવું દહીં છે, સેમ એ જ ટાઈપનું મારું આ છરીએ કપાય એવું દહીં થયું છે. તો હવે હું અહીં આ જે દહીં છે એને એક કપડામાં લઈ લઈશ. તો કપડામાં લીધા પહેલાં હું અહીં એક બાઉલ લઈ લઈશ સૌપ્રથમ, અને બાઉલ ઉપર એક કાણાવાળી ચારણી મૂકીશ અને ચારણી ઉપર હું એક કોટનનું એકદમ આછું એવું કપડું મૂકીશ. હવે ત્યારબાદ હું એમાં બધું જ દહીં થોડું થોડું કરીને એડ કરી દઈશ આ રીતે. અને દહીં એડ કર્યા બાદ હું એને એકદમ વ્યવસ્થિત ટાઈટ એવું આ કપડાને બાંધી દઈશ. આ રીતે બધા છેડા ભેગા વ્યવસ્થિત કરી લેવાના છે અને આ રીતે ટાઈટ એને પેક કરી દેવાનું છે, જેથી કરીને એમાંથી દહીંમાંથી જે આ પાણીનો ભાગ છે એ બધો થોડો થોડો કરીને નીકળી જશે અને મસ્ત એવો આપણો મસ્કો તૈયાર થઈ જશે. હવે આ રીતે હું એક પિન લગાવી દઈશ અને આ દહીંની પોટલીને પેક કરી દઈશ. હું અહીં આપણો જે આ દહીં છે એ પહેલાંના સમયમાં તો મમ્મી લોકો આ રીતે બહાર જ કંઈક સ્ટેન્ડ ઉપર ટાંગીને રાખતા અને એમાંથી પાણી નિતારતા, પરંતુ અત્યારનું જે આપણું આ ગરમીનું વાતાવરણ છે એને ધ્યાનમાં લઈ અને અહીં જે આપણે આ દહીં છે એ ફ્રીજમાં મૂકીશું એટલે આપણો જે મસ્કો છે એ જરા પણ ખાટો ન થાય. હવે આના ઉપર મેં વજન મૂકવા માટે મારી જે આ મલાઈનો ડબ્બો છે એ આખો ભરેલો છે, એકદમ વજનવાળો, એટલે હું આ ડીશ ઉપર મૂકીશ અને નીચેથી તપેલીથી લઈને દહીંથી લઈને ઉપરના ડબ્બા સુધીને બધું જ એકી સાથે હું વ્યવસ્થિત ફ્રીજમાં સેટ કરી દઈશ. અહીં આપણે આ દહીંને પાંચથી સાત કલાક માટે આ રીતે જ નીતરવા દેવાનું છે, એટલે એમાં જેટલો બી પાણીનો ભાગ હશે એ બધો જ ભાગ પાણીનો નીકળી જશે.
હવે હું અહીં આ દહીંને ખોલીને ચેક કરી લઈશ. તમે જોઈ શકો છો, આ જે પાણી છે સેમ એટલું જ પાણી મેં ત્રણ વખત આમાંથી ખાલી કર્યું છે. હવે ત્યારબાદ હું એક મોટી કઢાઈ લઈશ, એમાં એક જે આપણે ચોખા ચાળવાનો ચારણો છે એને લઈશ અને એમાં હું આ આપણો તૈયાર થયેલો મસ્કો એડ કરીશ. છે ને બાકી એકદમ સરસ સ્મૂધ એવો પનીર જેવો આપણો દહીંનો મસ્કો. હવે ચારણીમાં એડ કર્યા બાદ હું એમાં એડ કરીશ બે મોટી ચમચી જેટલો મિલ્ક પાવડર. તમે જોઈ શકો છો, આપણો જે મસ્કો છે એ એકદમ સરસ સ્મૂધ એવો મલાઈદાર તૈયાર થયો છે. હવે ત્યારબાદ હું આમાં બે ચમચી મોટી મિલ્ક પાવડર એડ કરીશ, ત્રણ ચમચી જેટલો ખાંડનો દળેલો પાવડર એડ કરીશ. અહીં મારો જે આ મસ્કો છે એ એકદમ સરસ મોડો થયો છે. જો તમારો મસ્કો થોડો પણ ખાટસવાળો હોય તો તમારે ખાંડ વધારે એડ કરવાની રહેશે. હવે આ રીતે હું ચમચાની મદદ વડે અહીં આપણો જે આ મસ્કો છે એ બધો જ ચાળી લઈશ અને આપણો જે આ શ્રીખંડ છે એ એકદમ આ રીતે ચાળવાથી એકદમ સરસ કણીદાર એવો તૈયાર થશે. હવે અહીં આપણો જે મસ્કો છે એ ચારણામાંથી ચડાઈને સરસ તૈયાર છે. ત્યારે હવે હું એમાં એકથી બે ડ્રોપ જેટલો વેનીલા એસેન્સ કરીશ. અહીં એસેન્સ સોરી એડ કરીશ. અહીં આ વેનીલા એસેન્સ અમેરિકન ડ્રાયફ્રૂટમાં એડ કરવાથી એનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. જો તમારી પાસે અવેલેબલ હોય તો તમે જરૂરથી એડ કરજો. ત્યારબાદ કાજુ બદામની ખૂબ સારી માત્રામાં કતરણ એડ કરીશ અને જેલી એડ કરીશ. આ સિવાયના ડ્રાયફ્રૂટ જેમ કે અંજીર છે, પિસ્તા છે એ પણ તમે લઈ શકો છો. હવે વ્યવસ્થિત અહીં આપણો જે શ્રીખંડ છે એ મિક્સ થઈને તૈયાર છે. એકદમ સરસ જોઈને જ ખાવાનું મન થઈ જાય એવો આપણો શ્રીખંડ બનીને તૈયાર છે. હવે બની ગયેલા શ્રીખંડને હું એક ડબ્બામાં ભરી લઈશ અને ઉપરથી બદામની થોડી કતરણ અને જેલી ફરી પાછી એડ કરીશ. આ શ્રીખંડને તમે નોર્મલ ફ્રીઝમાં એક અઠવાડિયા સુધી સ્ટોર કરી શકો છો અને ફ્રીઝરમાં તમે એક મહિના સુધી સ્ટોર કરી શકો છો. લાસ્ટમાં હું ઉપરથી આ રીતે થોડા ચોકો ચિપ્સ પણ એડ કરીશ. શ્રીખંડ અહીં તૈયાર છે.